નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે નવ નવ બે હજાર પચીસ.
નમસ્કાર.
આજરોજ આપણે અરણી ગામની અંદર એક મગફળીના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જ્યાં લેવિસ દવાનો છંટકાવ થયેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા સુભાષભાઈ કાછડિયાના મુખ્યથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું. બોલો જી સુભાષભાઈ, કેવું લાગ્યું તમને?
હવે લેવિસના મેં બે રાઉન્ડ માર્યા છે અને વાવણીની મગફળી છે અને કામ સારું છે.
કામ તમને કેવું લાગ્યું લેવિસનું?
એનું કારણ છે કે માંડવી એકદમ ભરાવદાર, બધી હાથે દોડવા ખુલતા નથી આમને.
આ તમે આમ હાથેથી ખોલો તો ફૂટતા નથી.
હા, તો ફૂટતા નથી.
હા, આ લેવિસ મગ જોઈ શકો છો, આ લેવિસ મારેલી મગફળી છે ખેડૂત મિત્રો.
અને
અને આમાં બીજી આપણે દવા મારી ફ્લાવરિંગની પેક્ટો બુટા જોડે ચાલીસ ટકા આવે તો એના કરતાં લેવિસ મારે ફાયદો છે.
લેવિસનું કામ સારું છે. આ મેં બે વર્ષથી, ગયા વર્ષે મારી હતી, આ વર્ષે
અને બીજા હા, અને બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી કપાસ, મગફળી, તુવેર, સોયાબીન તમે કરી શકે કે?
એમાં બધ હવે હવ આનંદ આનંદથી કરી શકાય.
આ જુઓ તમે લેવિસ મારેલી મગફળી સુભાષભાઈની જોઈ શકો છો ખેડૂત મિત્રો.
એટલે આમાં ફ્લાવરિંગ સારું આવે છે, ભાવ.
આ જો તમે મૂળનો વિકાસ જુઓ, ગ્રીનરી જુઓ મગફળીમાં. આ તમે આમાં ગોગડ રહેતી નથી. સુભાષભાઈ, તમારું શું કહેવાનું છે?
હા, એવું છે, એકદમ ભરાવદાર થાય છે, વજનવાળા.
બધા ભરાવદાર દાણા અને વજનવાળા થાય છે અને ઉત્પાદનમાં તમને પચીસથી ત્રીસ ટકાનો વધારો વધારો થયો એવું લાગે છે.
ત્રીસ ત્રીસ પચીસ ત્રીસ મણનો અંદાજ છે. હા, એવું છે.
હા, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તમારું નામ સુભાષભાઈ,
મારું નામ સુભાષભાઈ ગોકળભાઈ કાછડિયા, ગામ અરણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો? ઓકે, ધન્યવાદ સુભાષભાઈ.
ઓકે.